એટલે અડધું મેલવા કીધું હોય, અડધું મેલા ને આ નેચે મેલ.
હે શું કે? હા હા હા, ફીટે ફીટ છે આખું ડાલુ એ ડાલુ. ભાઈ ભાઈ કેટલું બધું ભરી દીધું અંદર.
બરે બરોબર કરી આલો મોતે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. રણજીત એમ કર, આ કટું ના કરતું, ઓલાઈ દે ઓલાઈ દે, એટલે હું લગી ગયો તમે જગ્યા બે તો પેલું.
હા, તો આ પેલી બાજુ ખેંચી લેજે, આ પેલી બાજુ ખેંચી જાય આ બાજુ.
મિત્રો આપણે હરીફાની ચા ભરી અને મફુ કાકાનું ઘી ભરી અને આપણે હેડે છીએ સેલિંગ કરવા માટે.
તો યાર કેમેરા કેવું?
તો આપણે જઈએ છીએ ડીઝલ ભરાવવા માટે. આ બાજુ રણજીતભાઈ, આ તો લોબનનો રૂટ છે, તો અહીંયા આપણે ડીઝલ ભરાવવાનું, ડીઝલ ભરાવી દઈએ. ભાઈ આધારિક નહીં,
હમ
ભાઈ આધારિક. હા, તો અહીંયા ડીઝલ ભરાવી દઈએ, પછી મળીએ આગળ. ફાઇનલી મિત્રો આપણે કડી પાસ કરી નાખ્યું. હ આયા આપણે સતરાલ. તો મિત્રો લોકની અંદર બતાવી રહેજો, આપણે સતરાલે જે માલ આલવાનો તો આપણે જીને આપી દઈએ. ભાઈ આવી ભાઈ, તો આપણે રિક્ષા લઈને આવ્યા હતી, ડીઝલ આવી દઈએ જીને. પહોંચવાની તૈયારી છે, પાંચ છ કિલોમીટર જેવું બાકી છે. ફાઇનલી મિત્રો આપણે બી અમદાવાદ પહોંચવાની તૈયારી છે. શું કેવું રણજીતભાઈ તમારે?
વાત સાચી.
વાત તો સાચી જ હોય, તો વળી કે ખોટી હોય કોઈ દાડો.
હા,
ખોટી હોય કોઈ દાડો એમ તો ખાલી
ખોટી ભાઈ, વાત ખોટી હોય.
ખોટી ના હોય ભાઈ. હા
આપણા પેલા તમારો રે ને ખોટો
હા હા, આજનો જમાનો નહીં ભાઈ, અત્યારે ખોટોનો જમાનો છે. ખોટું ગીત દુનિયા દોરંગી, વિશ્વાસ કોનો કરવો? તો મિત્રો આપણે અમદાવાદ પહોંચવાની તૈયારી છે, બ્લોકની અંદર બન્યા રહેજો. આજ માલ આપણે વધારે ભર્યો ગાડીમાં, એટલે આસ્તે આસ્તે જઈએ અને આજે ફરવાનું આપણે વધારે છે.
વાત સાચી, લોડ બહુ હોય.
રોડ ગાડીમાં વધારે ભરેલો એટલે આપણે ધીમે ધીમે હેડવું પડે.
એ અમદાવાદ હાઈવે પર આવી ગયા છીએ. અમદાવાદ હાઈવે.
લીલા બોલ્યો ને,
હા, અમદાવાદની બિલ્ડિંગો જેવી ખાલી તું.
ઇકો લાઈન નાની ગાડી લઈને બહુ આવ્યો, પણ લોડિંગ ડાલુ ડાલુ ને પહેલી વખત અમદાવાદ લઈને આવ્યો.
હા,
હા, પહેલી વખત અમદાવાદમાં
અમદાવાદ પાલનપુર વાયા મેડિકલ એવું બધું નહીં.
પિક્ચર હતું લે વિક્રમ ઠાકોર,
હા, એ વાત સાચી તારી.
વિક્રમ ઠાકોરનું પિક્ચર હતું. અમદાવાદ
આવી ગયા બાપા. હું તો મિત્રો ફાઇનલી આપણે અમદાવાદની અંદર આવી ગયા છીએ. અમદાવાદમાં એક જગ્યાએ ચા ઉતારવાની, ચા આપણે ઉતારી દીધી હે. ભાઈ એજન્સીએ ચા ના ઉતારી ને કે આપણા ઘરે ઉતારવાની, તો આપણે તો એમના ઘરે ચા ઉતારવા માટે લઈ ગયા હતા. તો એમના ઘરે ગયા હતા ઉતારવા, ઉતારી હવે આપણે હેડે છીએ. તો આપણા અમદાવાદ સબસ્ક્રાઈબર મિત્રો હોય તો કમેન્ટ કરી નાખજો આપણા વિડીયોમાં. અમે તમારા રસ્તેથી નીકળ્યા હતા. શું કહેવાય નજીક
જય બાજેટ.
જા દે રિક્ષા જા દે.
હા બોલો. એ હા.
ફાઇનલી મિત્રો આપણે ભુવા જોડે માલ ઉતારી દીધો હો. અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો આપણે ભેગા થયા છે. હરીફાની ચા લઈ. જય માતાજી, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી. તો અહીંયા આપણે માલ ઉતારી દીધો હો. તો એના સબસ્ક્રાઈબર મિત્રો હોય, કોઈ પણને ચા લેવાની હોય તો હોલની અંદર ચા લઈ લેવી.
ફાઇનલી મિત્રો, આપણે કુહા માલ ઉતારી દીધો આપણા રણજીતસિંહના ત્યો. અને આપણા હરિભાઈને ત્યો આવ્યા હતા તો માલ ઉતારી દીધો. રણજીતસિંહ હાથ ધોવી. આપણે મિત્રો, આપણે કઠલાલની અંદર માલ ઉતારી દીધો. તો ભાઈ બેઠો ભાઈ, હરિભાઈની ચા. જે સબસ્ક્રાઈબર મિત્રો હરિભાઈની ચા ના લીધી હોય તો આ ભાઈનો સંપર્ક કરવો.
હલો, બોલ. સ્કેનરનો ફોટો નાખ્યો તારા.
તો આપણે કઠલાલ આવી ગયા છે.
ગાડી બતાવી,
ગાડી બતાવી આપણી ગાડી.
ગાડી બતાવી આપણી.
હા, ન્યુ વીડિયો બનાવો.
શું કીધું? ફાઇનલી મિત્રો, આપણે
હૌદા
મૌધા માલ ઉતારી દીધો. અભિભાઈ, આપણે તો જવાનું થસરા જવાનું છે.
થસરા
તો થસરા જવા માટે નીકળ્યા છીએ. અને મિત્રો, વાગવામાં વાગ્યા એ હરા પોચ. આજ થવાનું મોડું એકસો એક ટકા. જય મારા રોમાધણી, જય રોમાપીર, જય રોમદેવ. આપણે થસરા માલ ઉતારી દીધો હો. અને આપણા હરિભાઈ જેવી ગાડી કરી દીધી, એમને બનાવી હે. હરિભાઈ ડાલુ હતું એવું ડાલુ એમને બનાવી હે, હરિભાઈ જેવું અચ્છું કમ્પ્લીટ. તો ભાઈ અહીંયા થસરાની અંદર માલ આપવા માટે હોય આપણા મિત્રો.
ડાયરેક્ટ પેલું ચીવ ગોમાં આવી વચ્ચે યાર, કઠલાલ નહીં.
અહીંયા આપણે માલ ઉતારી દીધો છે. તો અહીંયા થસરાની અંદર એજન્સી આલેલી છે.
ઓવા
તો કોઈ બી મિત્રોને લેવાનું હોય ચા તો આપણા મિત્રોનો કોન્ટેક કરવો તો મળી જશે.
હા હા, અંકલાવ, અંકલાવ પછી અંકલાવ વટવા અને બસો.
તો મિત્રો, હવે જઈએ આપણે આગળ. ફાઇનલી મિત્રો, હળા હાથ થઈ ગયા છે અને આપણે આંકલાવ માલ ઉતારવા માટે હેડ્યા છીએ. આ બાજુ રણજીતભાઈ, શું રહ્યું કહો આજનો રૂટ?
મજા આવી, જબરજસ્ત.
જબરજસ્ત. તો મિત્રો, આંકલાવ જઈએ છીએ. આજ લગભગ એક વાગી જાય મારા ખ્યાલથી, કારણ કે લોબનનો રૂટ હતો એના કારણથી મોડું થઈ જાય.
તો મિત્રો હવે આગળ મળીએ. એ આંકલાવ પહોંચી ગયા છીએ. તો તૈયારી છે આંકલાવ આવવાની.
અત્યારનો રૂટ બહુ લોબો હતો નહીં.
અને મિત્રો ભૂખ લાગી છે, પેટમાં હજુ ઉંદેડા બોલી, પણ હવે ચોક આગળ ખાઈ લઈએ, જમી લઈએ, જમી પછી વાત. શું કહેવું, આ માલ ઉતાર.
હમ પછી બે બે બાકી એજન્સીઓ બે જમીએ પછી, જેમ કે ગાડીમાં ડીઝલ ના હોય અને મોણાના ખોરાક ના હોય ને તો બે વસ્તુ જો ચાલે નહીં.
હા હા નહીં, વાત સાચી, રેડી.
શું કેવું લીલાજી? તાણે એવું છે તાણે
ખાધા વગર કોઈ નહીં ભાઈ.
મશીનના ડીઝલની જરૂર પડે છે, બરોબર? એટલે કોઈ ડીઝલ ગાડી હોય, પેટ્રોલ ગાડી હોય કે કોઈ બી ઈંધણ વાળું વસ્તુ કહેવાય.
હા
અને આપણા શરીરમાં જો ખોરાક પૂરતો ના મળે ને લીલાજી, તો આપણો સ્ટેમિના પાવર ઘટી જાય.
હા, એ વાત તમારી રેડી હો.
હા, અશક્તિ આવી જાય.
અશક્તિ આવી જાય.
પછી જ્યાં બાટલા ચલાવી ડોક્ટર ગ્લુકોઝ ના.
વાહ, લુકસના બાટલા ચડાવવા પડશે કે તમારે બે, એક નહીં બાકી બે.
હા, બે નહીં
તો મિત્રો આપણે આંકલાવ આવી ગયા છીએ. થોડો આગળ જાઓ એટલે આપણે માલ ઉતારવાનો છે. જવા દો
ચોકડ હોય કે આ બાજુ ઉતર, આ બાજુ ઉતરવાનો.
તો આ બાજુ જાજો, આ બાજુ ઓ જા, આ બાજુ જવા દો.
બધી ગાડી જા ને
રિક્ષા પાછી લે ને એટલે પછી તો અહીંયા શાકભાજી પણ વેચાય છે, જે પણ લેવાનું હોય એ લઈ લેજો. એના સબસ્ક્રાઈબર મિત્રો હોય કમેન્ટ કરી દેજો આંકલાવના. શું કહેવું હે,
આટલામાં ચોક્કસ છો લીલાજી.
આટલા જ છે, જાજો આપણે.
તે કારણ મેપમાં શું બતાવતું ખબર હે?
હા,
કે આમ ભમીનોમાં આવો ભમ્યા ને આપણે એક ટર્ન જ મારી દીધું નાણામાંથી. આવી ગયું યાર, દેખાય તમને જોઈ
આગળ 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 આગળ. ફાઇનલી મિત્રો આપણે વસવ ચોકડી પહોંચી જવાની તૈયારી છે. વાગ્યા સાડા નવ, સાડા નવે પહોંચ્યા છીએ વસવ ચોકડી. તો આપણે વસવ ચોકડી આવવાની તૈયારી છે.
લીલાજી?
હા
આ વિડીયોના માધ્યમથી હું એક વાત કહેવા માંગુ કે કોઈ બી માણસ તમારે ત્યાં બોલાવો હોય કે પચાસ સો કિલોમીટર હોય ને, તો એને કોઈ લાઈવ લોકેશન નહીં મોકલવાનું,
હા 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 કરંટ.
કરંટ લોકેશન મોકલો. એટલે જે જગ્યાએ એ એ ભાઈ હટી જાય ને તો કરંટ લોકેશન ચાલુ ચાલુ રહે. તો લાઈવ મોકલો ને તમે શું તો જ્યાં એ ભાઈ ફરે જાય ને એમાં લોકેશન ફરી જાય.
આપણે વસવ ચોકડી આવી ગયા.
હા,
આપણે આ દુકાને ઊભી રાખો તો ભાઈને ફોન કરો એટલે આવી જાય બોલી આવે, બરાબર. તો મિત્રો આપણે વસવ ચોકડી આવી ગયા છીએ. તો ભાઈ નહીં ચમ હાલત ખરા ગયા.
મારી વાતનો કોઈ જવાબ આલ્યો નહીં.
એ ભાઈ હવે આવી એટલી વાર ફોન કરો, હું કઈ ભાઈ. ફાઇનલી મિત્રો, આપણે વસવની અંદર માલ આપી દીધો હો કાકાને. અને આ ભાઈ તો અમને આપી દીધો માલ, અહીંયા નાસ્તો કરી દીધો હો.